તો જય માતાજી મિત્રો, હું વામન કુમાર આપ સૌનું મારી ચેનલ Vaman pandya હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ નાળ. નાળની અંદર મહાકાળી આશ્રમ છે, એમના મહાકાળી માતાના દર્શન કરશું અને જાણશું એ આશ્રમ વિશે. તો અંત સુધી બન્યા રહેજો. તો કોડન કરીએ સ્ટાર્ટ, ચાલો જઈએ નાળ.
તો સૌ પ્રથમ મહાકાળી આશ્રમ જવા માટે આપણે નાળ ગામ આવવાનું છે અને નાળથી આપણે જવાનું છે અંદર. તો જો આ રીતનો ગામડાનો રસ્તો છે, ત્યાંથી આપણે જઈશું અંદર, જ્યાં નાળથી અંદર જવાનું છે જંગલ તરફ, જ્યાં મહાકાળી આશ્રમ છે અને ત્યાં નેમીનાથ બાપુનો પણ આશ્રમ છે. તો એમના પણ દર્શન કરશું. તો જો આ રીતનો પહેલાં તો અવેડો છે જ્યાં પાણી ભરેલું છે અને આ છે નાળ મહાકાળી આશ્રમ જવાનો રસ્તો. જો આશ્રમ આપણે પહોંચી જ ગયા છીએ. તો આવો સરસ મજાનો બંને બાજુ વૃક્ષોવાળો રસ્તો છે અને ત્યાંથી આપણે આગળ હાલશું અને ત્યાં છે મુખ્ય ગેટ, જ્યાં નેમીનાથ બાપુનું નિવાસસ્થાન હતું, જ્યાં એમણે તપ કર્યું હતું અને મહાકાળી માતાનો આશ્રમ છે. તો જો આ સામે જે દેખાય છે એ જ ગેટની અંદર નેમીનાથ બાપુનો આશ્રમ છે અને અહીં મહાકાળી માનું એક સરસ મજાનું મંદિર છે. તો સૌપ્રથમ આપણે મહાકાળી માતાના દર્શન કરશું અને ત્યારબાદ આપણે નેમીનાથ બાપુના આશ્રમમાં પણ જઈશું અને જોઈશું. ત્યાં પણ ઘણી મજા આવે એવી છે અને સરસ મજાની સુવિધાથી સભર છે. તો ચાલો ધીમે ધીમે આપણે આ વૃક્ષોની સરસ મજાની હારમાળાની અંદર જઈશું આપણે મહાકાળી માતાના દર્શન કરવા માટે. તો જો આ રીતના સરસ મજાના રસ્તામાં પડખેથી જ્યાં આપણે આવ્યા એ જ રસ્તો છે અને ત્યાં આ રીતના પગથિયા બનાવેલા, જ્યાંથી આપણે જઈશું ઉપર ને ત્યાં છે મહાકાળી માતા. તો પહેલાં આપણે જઈએ મહાકાળી માતાના દર્શન કરવા ને ત્યારબાદ આપણે જઈશું નેમીનાથ બાપુના પણ દર્શન કરવા. જોકે નેમીનાથ બાપુ તો દેવ થઈ ગયેલા છે, પણ એમની સમાધિ છે અને એમના બીજા શિષ્યો એ પણ અહીં છે. તો આપણે આશ્રમ પણ જોઈશું, સરસ મજાનો આશ્રમ છે. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે મહાકાળી માતાના મંદિરે. તો જો સરસ મજાના વૃક્ષો નીચે બાકડા પણ નાખેલા છે, જ્યાં બેસવાની સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. સરસ મજાના પ્રાકૃતિક વાતાવરણ વચ્ચે આ મહાકાળી માતાનો આશ્રમ આવેલો છે. તો જો આ રીતની સરસ મજાના વૃક્ષો અને ફૂલછોડો વચ્ચે આપણે પહોંચી ગયા છીએ મહાકાળી માતાના મંદિરે. તો ચાલો જઈએ અંદર. તો દરવાજે તો તાળું છે, પણ આપણે ઉપરથી દર્શન કરશું માતાજીના. તો જુઓ અંદર આ રીતનું માતાજીની પ્રતિમા છે. તો જો આ રીતના આપણે દર્શન થશે. જય મહાકાળીમાં. સરસ મજાના માતાજીના દર્શન થઈ ગયા છે આપણને. જો આ રીતનો અંદરનો આખો વ્યૂ છે ને માતાજીના પણ સરસ દર્શન આપણને થઈ ગયા છે.
અને ત્યાંથી હવે આપણે આગળ જઈશું, જ્યાં હનુમાનજીનું પણ મંદિર છે, એમના પણ એક દર્શન કરી લઈએ અને ત્યારબાદ આપણે જઈશું આગળ. તો જો આ છે હનુમાનજીનું મંદિર, જ્યાં પંચમુખી હનુમાનજી છે. તો ત્યાં પણ દરવાજો બંધ છે, પણ આપણે ઉપરથી એમના દર્શન કરી લઈશું. જો આ રીતના અંદર હનુમાનજીની પ્રતિમા છે, જે પંચમુખી હનુમાનજી છે, તો એમના પણ સરસ મજાના દર્શન થઈ ગયા છે. જય હનુમાનજી મહારાજ. આ રીતના હનુમાનજી મહારાજ અંદર બિરાજમાન છે, જેમના આપણે દર્શન કરીશું. ને સરસ મજાની મૂર્તિ અંદર છે. જો હનુમાનજી મહારાજ, જેમના પંચમુખ હનુમાનજી છે, તો એમના પણ સરસ દર્શન થઈ ગયા છે. તો જો આ રીતનો ઉપર ચબૂતરો પણ બનાવેલો છે, જેમની અંદર પશુ પક્ષીઓ રહે છે. જો આ સરસ મજાના ટાવર ઉપર નાના નાના ઘર બનાવેલા છે, જેમાં પશુ પક્ષીઓ રહે છે ને કબૂતર પણ ઘણા બધા છે. અને સરસ મજાનું આ બનાવેલું છે, જે પક્ષી ઘર છે. જો કબૂતર અત્યારે છે તે આ રીતનું બધું આખું બનાવેલું છે, જેમાં તો સરસ મજાના વાતાવરણ વચ્ચે આપણે જોયું આ મહાકાળી આશ્રમ. તો ચાલો જઈએ હવે પાછા નીચેના તરફ ધીરે ધીરે અને નેમીનાથ બાપુના આશ્રમમાં પણ જઈએ. તો આ છે એમનો મુખ્ય ગેટ. તો ચાલો આપણે ગેટમાંથી જઈએ અંદર. અને અહીંયા જો લખેલું છે આ નેમીનાથ બાપુના આશ્રમ વિશે. અને અંદર જતાની સાથે તે આ બાજુ ગૌશાળા છે, જેમાં ઘણી બધી ગાયો છે, ઘોડા પણ છે અને કૂતરા પણ છે. તો અંદર ગેટમાંથી એન્ટર થતાની સાથે જ તે તમારે જો ફ્રેશ થવું હોય તો નાહવા ધોવાની વ્યવસ્થા છે. તો આ રીતના બધી વ્યવસ્થા રાખેલી છે. અને ત્યારબાદ આગળ જો આ ઘોડા રાખેલા છે સરસ મજાના, જો, અને ગાયના નાના નાના વાછડા પણ છે અહીંયા. તો એમને પણ આપણે જોઈ લીધા. હવે જઈશું આપણે ધીમે ધીમે આગળના તરફ. તો જો આ સરસ મજાના વાતાવરણ વચ્ચે આવેલો છે નેમીનાથ બાપુનો આશ્રમ. તો ચાલો જઈએ અંદર ધીમે ધીમે. અને આ એક નાનકડું મંદિર છે, એમની અંદર પણ દર્શન કરી લઈએ. જ્યાં પણ એક મુનિ બેઠા છે, જેમનું સમાધિ સ્થાન છે. અને આ છે ગૌશાળા, જેમની અંદર ગાયોને રાખવામાં આવે છે. તો ચાલો આપણે ગૌશાળાની અંદર પણ જઈએ અને જોઈએ કે ગૌશાળાની અંદર કેવું છે. જો સરસ મજાનું ગાયો માટે છપ્પર બનાવેલું છે, એમની અંદર ગાયો રહે છે. અને આ એમની નીણ નાખવાની જગ્યા છે. અને અત્યારે તો ગાયો ગઈ છે ઘાસ ચરવા માટે, તો ખાલી છે આ. અને આ જે જાળીવાળું છે એની અંદર નાના નાના વાછડા રાખવામાં આવે છે અને આની અંદર ઘાસ નાખવામાં આવે છે અને ગાયોને ખવડાવવામાં આવે છે.
તો આવી સરસ મજાની સુવિધાવાળી ગૌશાળા બનાવેલી છે, જેમની અંદર ગાયો રહે છે. તો ચાલો જઈએ આપણે હવે આગળના તરફ. અને આ જાળીની અંદર નાના વાછરડા હોય છે, એમને રાખવામાં આવે છે. તો ગૌશાળા જોયા બાદ આપણે જઈશું હવે આગળના તરફ. તો અહીં પીવાના પાણીની પણ સરસ મજાની સુવિધા ઉપલબ્ધ છે. અને આ જે બાજુ બિલ્ડિંગ દેખાય છે તે નવું બની રહ્યું છે, જેમાં પણ રૂમોની વ્યવસ્થા કરવાના છે. તો આવો સરસ મજાનો પ્રાકૃતિક વાતાવરણ વચ્ચે આવેલો છે મહાકાળી આશ્રમ. અને સરસ મજાના ગોળા મૂકેલા છે, જેમાં તમે ઠંડુ પાણી પણ પી શકો છો. જો આ રીતની સરસ મજાની વ્યવસ્થા છે. ને કૂતરો પણ બેઠો છે, જો ટાઢકની મોજ લે છે. અને આ બાજુ જે ગૌશાળામાં જે કામ કરે છે એ લોકો માટેની રહેવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને એની બાજુમાં છે રસોડું અને એની બાજુમાં બાપુને બેસવાનું સ્થાન છે. સરસ મજાના પુષ્પો આવ્યા છે ફૂલમાં. ને જઈએ આગળ, જો આ બાપુની બેઠક વ્યવસ્થા છે, જ્યાં બાપુ બિરાજમાન થાય છે અને બધા ભક્તગણો પણ અહીં બેસે છે અને બાપુના આશીર્વચન લે છે. જો આ સામે છે એ બાપુનું બેસવાની ગાદી છે ને સરસ મજાનું લાકડામાંથી બનાવેલું છે આ. તો ધીમે ધીમે જઈએ આપણે આગળના તરફ. તો આગળના તરફ આપણે જઈશું ઉપર, જ્યાં મહાદેવનું મંદિર છે અને નેમીનાથ બાપુની સમાધિ સ્થાન પણ ત્યાં છે. તો જો આ રીતના દરવાજામાંથી આપણે જવાનું છે ઉપર, જ્યાં ઉપરના તરફ મંદિર બનાવેલું છે, જ્યાં આપણે દર્શન કરીશું. તો ચાલો ધીમે ધીમે જઈએ આપણે ઉપરના તરફ. તો થોડા જ પગથિયા ચડતા આપણે ચડી ગયા છીએ ઉપર અને સામે જે દરવાજો દેખાય ત્યાંથી આપણે એન્ટ્રી કરવાની છે મંદિરની અંદર. તો ચાલો જઈએ અંદર. તો જો સૌ પહેલાં મહાત્માના દર્શન કરીએ. જય હો મહાત્મા. અને એમની નીચે બધું એમનું વિગત લખેલી જ છે અને તમે વિડીયો પોઝ કરીને પણ જોઈ શકો છો. અને સમાધિ વિશે તારીખ બારીખ બધું કમ્પ્લીટ લખેલું છે. એની માથે નેમીનાથ બાપુનું નામ પણ લખેલું છે. અને એમના દર્શન કર્યા બાદ આપણે જઈશું આગળ. અને આ રીતનું મહાદેવનું મંદિર બિરાજ છે. જો અંદર મંદિરની અંદર મહાદેવ બિરાજમાન છે અને અહીંયા લખેલું છે મંગલેશ્વર મહાદેવ.
તો એમના પણ દર્શન કરીએ શ્રી મંગલેશ્વર મહાદેવના. તો જો આ રીતના અંદર મહાદેવ બિરાજમાન છે. જય હો મંગલેશ્વર મહાદેવ, જય હો. તો મહાદેવના પણ સરસ મજાના આપણે દર્શન કરી લીધા છે. તો ચાલો જઈએ આગળ. અને આ બાજુ છે નેમીનાથ બાપુના પણ ગુરુ, એમની સમાધિ સ્થાન છે, તો એમના પણ દર્શન કરી લઈએ. અને નીચે પણ એમના વિશે બધું લખેલું જ છે, તમે વિડીયો પોઝ કરીને પણ જોઈ શકો છો. તો જો આ રીતનું બધું એની નીચે લખાણ લખેલું જ છે. તો આ રીતનો આખો મંદિરનો વ્યૂ છે. તો જો સરસ મજાના મંદિરનું કલર કામ કરેલું છે અને અંદર અલગ અલગ બધા ફોટોગ્રાફ પણ રાખવામાં આવેલા છે. જો તમે જોઈ શકો છો, બધા અલગ અલગ જૂના જમાનાના બધા ફોટોગ્રાફ રાખવામાં આવેલા છે અને સરસ મજાના શાંતિમય વાતાવરણ વચ્ચે આ મંદિર આવેલું છે. તમને પણ મજા આવશે અને ફેમિલી સાથે આવો તો પણ અહીં સરસ મજાનું મજા આવે એવું વાતાવરણ વચ્ચે આ નેમીનાથ બાપુનો નાળ આશ્રમ છે. અને બહારની બાજુ જુઓ તો પણ કુદરતી વાતાવરણ વચ્ચે આવેલું છે આ મંદિર. જુઓ અહીંયા કોઈ પણ પ્રકારના ઘોંઘાટ નહીં અને સરસ મજાનું કુદરતી વાતાવરણ વચ્ચે આ મંદિર આવેલું છે. તો ચાલો આપણે જઈએ હવે નીચેની તરફ. તો નીચે આવતાની સાથે જો આ નીચે પણ એક બાપુનું નિવાસસ્થાન છે, જ્યાં અલગ અલગ ફોટોગ્રાફ્સને બધું રાખેલું છે. તો આપણે એમના પણ દર્શન કરીએ. તો જો આ રીતના અલગ અલગ ઘણા બધા ફોટા અંદર છે. તો ચાલો આપણે આગળથી પહેલાં જોઈએ. તો સૌપ્રથમ જો અહીંયા મહાત્માના દર્શન થઈ જાય છે અને ધનસુખનાથ બાપુ જે અત્યારે હાલ છે તે જે આશ્રમ સંભાળી રહ્યા છે એમનો જ આ ફોટોગ્રાફ છે. અને ત્યારબાદ બધા અલગ અલગ મહાત્માઓ, કોઈ હરિભક્તો, મહાન માણસો એવા બધાના ફોટાઓ રાખવામાં આવેલા છે. જો અહીંયા ઘણા બધા ફોટોગ્રાફ છે, તો તમે જોઈ શકો છો. અને ઘણી જૂની યાદોના પણ ફોટા છે. તો લાડ બધા ફોટાઓ છે. તો એક એક ફોટો બતાવવામાં તો બહુ વધારે સમય લાગશે, એટલે આપણે એક નાનકડી એવી ઝલક લેતા લેતા આપણે આગળ જઈશું. તો જુઓ ઘણા બધા ફોટોગ્રાફ રાખેલા છે અને અહીંયા બાપુનો ફોટો યોગી આદિત્યનાથજી હારે પણ છે.
ત્યારબાદ બધા અલગ અલગ ફોટોગ્રાફ છે, જે અહીંના પ્રાસંગિક ફોટાઓ પણ રાખેલા છે, જે અહીંના ઉજવાતા પ્રસંગો છે એમના પણ ફોટો છે. અને ઘણા બધા સાધુ સંતોના પણ ફોટા છે ને એમના ગુરુ ને એમના ગુરુ વિશે પણ બધું માહિતી લખેલી છે. ને આગળ વધીએ ધીમા ધીમા. આ બધા સાધુ સંતોનો જ એક આખો ગ્રુપ ફોટો છે, જેમાં ઘણા બધા સાધુ સંતો છે. અને ત્યારબાદ આપણે ધીરે ધીરે આગળ વધીએ અને ફોટા તો એટલા બધા છે કે એક એક ફોટા બતાવવામાં જ ઘણો સમય વિયો જેવું છે, એટલે આપણે વધારે ફોટા નથી જોતા અને બીજી બધી જાણકારી લઈએ. તો આ બધા પૌરાણિક ઓજારો છે, જે ખેતીવાડીના યુઝમાં કામ આવે એવા નાના નાના બનાવીને અહીં ડિસ્પ્લેમાં મૂકવામાં આવેલા છે, જે બધા ખેતીવાડીમાં યુઝ આવતા ઓજારો છે. અને ત્યારબાદ આ બાપુનો ફોટો છે અને આ બાજુ હિંડોળો છે, જ્યાં પણ સરસ મજાનો મૂકેલો છે, એમાં ભગવાન બિરાજમાન છે. જો આ રીતનું બિરાજમાન છે. તો આવા વાત ધીમે ધીમે આગળ વધીએ આપણે. અને એક ડોગી અહીં બેઠો છે અને આ રૂમની અંદર બાપુનો ધૂણો છે. તો ચાલો એમના પણ દર્શન કરી લઈએ. જો આ છે બાપુનો ધૂણો, જેમાં અગ્નિ પ્રજ્વલિત છે તે. જય હો પ્રભુ, જય હો. અને આ સલમ છે બધી અલગ અલગ પ્રકારની. તો અંદરના દર્શન આપણે મસ્ત કરી લીધા છે. જો આ અહીં મહાદેવ બિરાજમાન છે જુઓ, અને નીચે ભગવાન બિરાજમાન છે, એમના પણ દર્શન કરી લીધા. હવે આપણે નીકળીએ બહારની તરફ. જમવાની પણ સરસ મજાની સુવિધા છે. અને આ છે રસોઈ ઘર. રસોઈ ઘરની અંદર પણ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવે છે. અને આ રીતનું વિશાળ મસ્તીનું રસોડું છે, જેમાં ઘણા ભક્તો બેસીને એકસાથે રસોઈ જમી શકે એવી વ્યવસ્થા પણ છે. અને રસોઈ ઘરની અંદર માતા અન્નપૂર્ણાનો પણ વાસ છે. જો અન્નપૂર્ણા માતાની એક પ્રતિમા પણ અહીં રાખવામાં આવેલી છે. ઉપર લખેલું છે માતા અન્નપૂર્ણા.
એમના પણ દર્શન કરી લઈએ. જય અન્નપૂર્ણા માતા. અને જેમાં પછી તમારે વાસણ ધોવાની વ્યવસ્થા પણ અહીં સરસ મજાની બનાવેલી છે. તો ચાલો એમની પણ એક ઝલક જોઈ લઈએ. તો જો આ રીતની અંદર વ્યવસ્થા છે, જ્યાં ઘણા બધા નળ છે, જ્યાં તમે પોતાનું વાસણ ધોઈ સાફ સુથરું કરી અને વ્યવસ્થિત અહીં મૂકવાનું હોય છે. સ્વયંભૂ જમી અને સ્વયંભૂ થાળી ધોઈ અને તમારે અહીં મૂકવાની રહે છે. જો સરસ મજાની વ્યવસ્થા છે. તો આ રીતની બધી સરસ મજાની વ્યવસ્થા સાથે આ નેમીનાથ બાપુનો આશ્રમ છે. તો આ હતો નેમીનાથ બાપુનો આશ્રમ. એકવાર અવશ્ય મુલાકાત લેવા જેવો છે અને ફેમિલી સાથે પણ આવજો, તમને પણ મજા આવશે. તો વધારે ન સમય લેતા આ બ્લોગને અહીંયા પૂરો કરીએ. ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી રજા માગું છું. જય માતાજી.